જે લોકો ખેડૂતોને લોભામણા વચન આપી આવક બમણી કરવાની વાત કરનારા લોકો કમોસમી વરસાદ, પૂર, અનેક રીતે જ્યારે ખેડૂત પાયમાલ થઈ ગયો, આપઘાત કરવાની પરિસ્થિતિમાં આવી ગયો, ત્યારે તેમને લોલીપોપ આપી દસ હજાર કરોડની રાહત પેકેજની જે જાહેરાત કરી છે એ છેતરામણી છે. ત્યારે એક લાખ ચાલીસ હજાર કરોડ કરતા વધારેનું નુકસાન થયું હોય ખેડૂતોને, ત્યારે જે ખેડૂતોના આશીર્વાદ લેવા જોઈએ જગતના તાતના, ત્યારે એની હાય લઈ રહ્યો છે. ત્યારે Congress ખેડૂતોની પડખે ઊભી છે અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા આજે અહીંયા બોટાદ ખાતે આપ જોઈ રહ્યા છો કે ખેડૂત આક્રોશ રેલી દ્વારા અમે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર જે બંને ભાજપની છે એની આંખ કાન ખોલે અને ખેડૂતોના દેવા નાબૂદ કરે. જેમ ભૂતકાળમાં સોનિયાજીના નેતૃત્વમાં ડોક્ટર મનમોહનસિંહજીએ ખેડૂતોના બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તે જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. નહીં તો આવનારા સમયમાં Congress પાર્ટી જે ખેડૂતોની પડખે ઊભી છે, સાથે ઊભી છે અને એમને માટે લડત આપી રહી છે, એ ખેડૂતો એમનો આક્રોશ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે રાજ્યની કે કેન્દ્રની, એના પર બરાબર ઠાલવશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.